છૂટાછેડાઓની અફવા વચ્ચે યુઝવેન્દ્ર ચહલ અને ધનાશ્રી વર્માએ ઇન્સ્ટાગ્રામ પર એકબીજાને અનફોલો કરી દીધા છે અને તેમની તસવીરો પણ ડિલીટ કરી દીધી છે. આરટીઓ દ્વારા સેફ્ટી ગાર્ડ તાર લગાવવામાં આવ્યા છે. આરટીઓ સર્કલ ખાતે અમદાવાદ આરટીઓ દ્વારા ટુ વ્હીલર ચાલકોને સેફ્ટી ગાર્ડ તાર લગાવી આપવામાં આવ્યા. ચૌદ જાન્યુઆરીએ ઉત્તરાયણ પર્વ હોવાથી દોરીથી થતા અકસ્માતોમાં વાહન ચાલકોની સલામતી સુનિશ્ચિત કરવા હેતુ બાઇક ચાલકને સેફ્ટી ગાર્ડ લગાવી આપવામાં આવ્યા છે. લો ગાર્ડન સિટી સિવિક સેન્ટરની સેવાઓ ચાર જાન્યુઆરીથી બંધ. લો ગાર્ડન સિવિક સેન્ટર નવરંગપુરા ખસેડાયું છે. ચાર જાન્યુઆરીથી આ કચેરી નવરંગપુરા મલ્ટી લેવલ પાર્કિંગમાં શરૂ થશે. લો સોસાયટી સામે આવેલા લો ગાર્ડન સિટી સિવિક સેન્ટરને વધુ આધુનિક બનાવવામાં આવશે. અત્યારે હયાત ઇમારતનું ડિમોલિશન ચાલી રહ્યું છે. લો ગાર્ડન ખાતે નવું સિવિક સેન્ટર ત્રણ માળનું હશે. ગ્રાઉન્ડ ફ્લોર પર સિવિક સેન્ટર હશે, બીજા માળે ઓફિસો હશે. એકસો પચીસ વ્યક્તિ બેસી શકે તેવો કોન્ફરન્સ રૂમ પણ હશે. આવાસમાં ગેરકાયદેસર વસવાટ કરતા લોકો સામે કાર્યવાહી કરાઈ છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને ચોવીસ આવાસના મકાનોમાં ગેરકાયદેસર વસતા લોકોને હાંકી કાઢ્યા છે. મહાકુંભ બે હજાર પચીસને યાદગાર બનાવવા રેલવેએ અમદાવાદથી મહાકુંભના સ્થળ પ્રયાગરાજ જનારી ટ્રેનના કોચને મહાકુંભની સંસ્કૃતિ, પરંપરા અને આસ્થા દર્શાવતા ચિત્રોથી શણગારવાનું શરૂ કર્યું છે. કોચની બહાર મુખ્ય ઘાટ, સાધુ સંતોની યાત્રા, પવિત્ર ગંગા સ્નાનના દ્રશ્યો તેમજ સાંસ્કૃતિક મહત્વ દર્શાવતા ચિત્રો મુકાઈ રહ્યા છે. અમદાવાદ સહિત રાજ્યમાંથી લગભગ એંસી મહાકુંભ સ્પેશિયલ ટ્રેન દોડાવવાનું આયોજન કરાયું છે. તેર જાન્યુઆરીથી છવ્વીસ ફેબ્રુઆરી સુધી મહાકુંભ મેળો યોજાઈ શકે છે. ઓનલાઈન ટિકિટ બુકિંગમાં ગુજરાત એસટી પ્રથમ ક્રમે છે. સમગ્ર ભારતમાં દૈનિક પંચોતેર હજારથી વધુ ઓનલાઈન ટિકિટ બુક સાથે ગુજરાત એસટી નિગમ પ્રથમ ક્રમે આવ્યું છે. એસટી નિગમે છેલ્લા બે વર્ષમાં ચાર કરોડથી વધુ ઓનલાઈન ટિકિટ દ્વારા કુલ એક હજાર છત્રીસ કરોડથી વધુની આવક પણ મેળવી છે. આવી જ ન્યૂઝની અપડેટ માટે અમારી ચેનલ ટીએનઈ મીડિયાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.